એટલે જ એટલે થાય that's why. That's why તેઓ ત્યાં જઈ રહ્યા છે. જો વાક્ય, જવાની ક્રિયા ચાલુ છે એટલે ચાલુ વર્તમાન કાળ, તો am is are plus ING વાળું રૂપ. That's why they are, they સાથે આર આવે, જઈ રહ્યા, જવું એટલે going. That's why they are going there. એટલે જ તેઓ ત્યાં જઈ રહ્યા છે. એના પછી બીજું વાક્ય આપેલું છે, એટલે જ હું આવીશ નહીં. એટલે જ એટલે આપણે જોયું કે that's why, that's why. હું આવીશ તો I will come. હું આવીશ નહીં તો નકાર છે એટલે I will not come. That's why I will not come. એના પછી આપ્યું છે, એટલે જ મારે વહેલા ઉઠવું પડે છે. તો એટલે જ એટલે થાય that's why. That's why મારે વહેલા ઉઠવું પડે છે. મારે એટલે આઈ. હવે કર્તાને પરાણે આ ક્રિયા કરવી પડે એટલે have to અથવા હેઝ ટુ આવે, તો આઈ સાથે have to, I have to. વહેલા ઉઠવું એટલે થાય get up. That's why I have to get up અને early, get up early. That's why I have to get up early એટલે થાય એટલે જ મારે વહેલા ઉઠવું પડે છે. તો આવી રીતે આવા that's વાળા, that's why વાળા વાક્યોનું આપણે અંગ્રેજી ઇઝીલી રીતે કરી શકીએ.